દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ડભોઇ નગર સિનિયર સિટીઝન પરિવાર દ્વારા બ્રાહ્મણ સમાજની વાડી ખાતે સ્નેહમિલન સમારંભ યોજવામાં આવ્યો. આ પ્રસંગે ડભોઈ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય આનંદ તીર્થ સ્વામી અને સાધુ સંતો હાજર રહ્યા હતા અને આશીર્વાદ વચન પાઠવ્યા હતા. સંસ્થાના પ્રમુખ અને મંત્રી દ્વારા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જયમીનભાઈ પટેલ, મહામંત્રી, ગુજરાત પ્રાથમિક શિક્ષણ સંઘ અને નીતિશકુમાર ઠાકરને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો ઓક્ટોબર અને નવેમ્બર માસમાં આવતા સભાસદોના જન્મદિવસ નિમિત્તે સભાસદોનું સન્માન કરવામાં આવ્યું અને જન્મોત્સવ કાર્યક્રમ પણ યોજાયો. મોટી સંખ્યામાં આ પ્રસંગે સિનિયર સિટીઝન પરિવારના સભાસદો હાજર રહ્યા. કાર્યક્રમનું સંચાલન મંત્રી બળવંતસિંહ ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ 10/11/24ને રવિવારના દિવસે ડભોઇ નગર સિનિયર સિટીઝન્સ પરિવાર દ્વારા બ્રાહ્મણની વાડીમાં એક જન્મોત્સવ કાર્યક્રમ, દિવાળીનું સ્નેહ સંમેલન અને સન્માન કાર્યક્રમ, વિશેષ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં દિવાળી નિમિત્તે દરેક સભાસદો ભેગા થયેલા અને સ્નેહ સંમેલન યોજેલું. દિવાળીમાં આશીર્વચન માટે અટલાદરાથી બીએપીએસ મંદિરના સ્વામિનારાયણના સંત શ્રી ત્યાગવલ્લભદાસ, સાધુ ત્યાગવલ્લભદાસ સ્વામીશ્રી પધારેલા અને એમણે આશીર્વચન આપેલા. અતિથિ વિશેષ તરીકે શ્રી શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ આવેલા અને તેમણે આશીર્વચન આપેલા. સન્માનની અંદર આજે ભાઈ શ્રી જયમીનભાઈ પટેલ, શિક્ષક ડભોઈના, જેઓ સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ સંઘ ગુજરાત રાજ્યમાં મહામંત્રી તરીકે ચૂંટાઈને આવે, તેઓનું પણ શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવેલું. અને શ્રેષ્ઠ શિક્ષકના આ વર્ષના 2024-25ના એવોર્ડ વિજેતા નીતેશભાઈ પટેલ, જેઓ ડભોઈના હતા, તેમણે શ્રેષ્ઠ શિક્ષકનું પારિતોષિક મેળવી આપણા ડભોઈનું નામનું રોશન કર્યું. ડભોઈનું નામ, આપણા ડભોઈનું ગૌરવ હોય, તેઓનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલું. દરેક સભાસદો કાર્યક્રમને અંતે સ્વરૂચિ ભોજન લઈ, એક વિશેષ ગિફ્ટ લઈ અને છૂટા પડે અને શાંતિથી કાર્યક્રમનું સરસ મજાનું આયોજન થયું.